તો સૌરાષ્ટ્રમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. કુતિયાણાના ઘેડ વિસ્તારથી તરબોળ પાણી અત્યારે થઈ ગયા છે. આખો આખો ઘેડ વિસ્તાર છે જ્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ઘેડ વિસ્તારમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકી પડી રહી છે. ઘેડ વિસ્તારના તરખાઈ ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. તરખાઈ ગામના ડ્રોન વીડિયો પણ સામે આવ્યા છે. મહિયારી, કડેદી સહિતના 15 જેટલા ગામો છે જે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ચારે તરફ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. કુતિયાણા ઘેડ વિસ્તારના દ્રશ્યો છે, ડ્રોન દ્રશ્યો SandeshNews આપને બતાવી રહ્યું છે. મેઘરાજા મહેરબાન થયા છે. ધમધોકાટ વરસાદ વરસી રહ્યો છે, સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. જો કે વરસાદ વરસતાની સાથે તારાજીના દ્રશ્યો પણ સામે આવવાની શરૂઆત થઈ ગઈ છે. ઘેડ પંથકમાં વરસાદ વરસ્યા બાદ કંઈક આવું જોવા મળી રહ્યું છે, જાણે કે તળાવ હોય, નદીઓ હોય એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. તમામ જે રહેણાંક વિસ્તાર છે, ગામડાઓ છે, બધું જ પાણીમાં તરબોળ થઈ ગયું છે. ઘરની આસપાસ પાણી ભરાઈ ગયા છે, ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે, લોકોની દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. એક બે નહીં પરંતુ 15 જેટલા ગામ છે જે ઘેડ પંથકના છે એ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. 15 ગામમાં પાણી ભરાઈ જતા લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે.